હાજી સાહેબ, રમણીભાઈ શું પૂછવાનું હતું સાહેબ?
રમણીકભાઈ નમસ્કાર. સર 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 એક મિનિટ સર, ખાલી કામ આપ ઉપર છે.
હાજી, હા હા હા
Thank you sir, આપ આજે ફોન કર્યો.
હા હા હા, જય શ્રી કૃષ્ણ.
એક મિનિટ સર.
કઈ વાંધો નહીં, કઈ અગવડતા હોય તો પછી ફોન કરીએ, એવું છે?
ના ના સર, ઘરે જ છું, બિલકુલ ઘરે છું.
હાજી.
અને ખાલી હું પ્રશ્ન
હમ
સાહેબ, પ્રશ્ન આપણે જો કેસ વાંચ્યો છે મારો.
હમ હા હા, જોયો.
હા હા હા.
હમ
તો હવે અત્યારે સાહેબ માપણી સુધી પહોંચવું છે.
હમ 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 બરોબર છે.
માપણી હજી બાકી છે સર. માપણી કર્યા પછી એકત્રીકરણ કરવું છે. વચ્ચેનો નકશો આપણે જોયું ને સર, એ બે વચ્ચેના છે, નાના ભાઈના છે.
હા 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 હા, જોયો. હા. હમ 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 હમ
એટલે આમ તો વારસાગત જમીન છે જૂની શરતની બાપ દાદાની.
હમ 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 હમ
એ જમીન મારા ફાધર સાહેબ 81માં એ
હમ
અદલો બદલો કર્યો હતો.
હમ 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 હમ
જે તે વખતે ફાધરને ખબર નહીં પડ્યો તો એ શેડો કાઢી નાખ્યો અને ક્યાં થઈ ગયો આપણો હાલો.
હમ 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 બરોબર છે.
પણ એકત્રીકરણ સર કર્યું નહોતું.
હમ હમ હમ
એટલે પછી અમારા ભાઈ ભાગ પીડા બે ભાઈના.
હમ હમ
તો હું સાહેબ આ પોલીસ ખાતામાં સાહેબ નોકરી બહાર આ બધું, એટલે વકીલ એની જાતે એને કરી નાખ્યું કે ભાઈ 59માં બે ભાગ ને 60માં બે ભાગ એમ.
હમ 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 બરોબર છે.
એટલે 59 છે સાહેબ
હમ હમ હમ
વીઘા છે, મતલબ ટોટલ 22 વીઘા છે.
બરોબર છે.
એટલે 4.75 વીઘા 59માં અને 60માં
હમ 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 હમ
6.5 વીઘા, 6.5 વીઘા
બરોબર છે.
આવું સર કરી નાખ્યું છે. એટલે હવે એકત્રીકરણ કરી વચ્ચેનું છે થઈ શકે ને એ વચ્ચેનું એકત્રીકરણ?
હમ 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 જુઓ, એકત્રીકરણની ત્રણ શરતો છે. એટલે તમારા કેસમાં તમને ખબર હોય કે ત્રણે ત્રણ શરતોનું પૂરેપૂરું પાલન થાય છે કે નહીં, મને અહીં બેઠા બેઠા ન ખબર પડે.
સર
પહેલી શરત એ કે જેટલા સર્વે નંબરનું એકત્રીકરણ કરવાનું હોય, એકત્રીકરણ એટલે શું એ તો પહેલા ખબર છે ને, સર્વે નંબરનું વિલીનીકરણ થઈ જાય, અલગ અલગ સર્વે નંબર રદ થઈ જાય, 7 નંબર બધા અલગ અલગ રદ થઈ જાય ને એક 7 નંબર નીકળે ને એક નવો નંબર આપવામાં આવે, એનું નામ
સર હા હા, વિલીનીકરણ. યસ સર, એકત્રીકરણ.
એકત્રીકરણ. હવે એકત્રીકરણની ત્રણ, હા, એકત્રીકરણના ત્રણ શરતો.
નાનો નંબર આપો,
પહેલા તો શેઢો મળવો જોઈએ. જે જે સર્વે નંબરના એકત્રીકરણ કરવાના હોય એના શેઢા મળવા જોઈએ, વચ્ચે જાહેર કોઈ રસ્તો કે ગાડા માર્ગ ન હોવો જોઈએ, કે કેનાલ કે એવું કશું ન હોવું જોઈએ. બરોબર છે?
કશું ન હોય. બરોબર બરોબર.
એટલે શેઢો મળવો જોઈએ ટૂંકમાં. મકાન કે કૂવો હોય તો ચાલે, શેઢો મળે છે એમ જ કહેવાય.
હમ
માલિકી હક બેનો સામ સામે બાજુ બાજુમાં હોવો જોઈએ.
હમ
બીજા નંબરમાં માલિક સરખા અને એક હોવા જોઈએ.
બરોબર બરોબર.
એક એટલે કે જેટલા એકત્રીકરણ જ્યારે તમે કરવા જાઓ ત્યારે જે સર્વે નંબર આપણે એમાં મૂકીએ એના 7 નંબરમાં નામ એક જ હોવું જોઈએ.
હમ
એક એક એટલે એનો મતલબ એક જ નામ નથી, ત્રણ નામ હોય તો ત્રણે ત્રણમાંથી ત્રણ નામ હોવા જોઈએ.
સર
ચાર નામ હોય તો બે સર્વે નંબર હોય તો બંને એની અંદર એકત્રીકરણ કરીને એમાં આ ચારે ચાર નામ હોવા જોઈએ. એટલે કે નામ સરખા હોવા જોઈએ એમ. એક એક જ સરખા નામ હોવા જોઈએ. એક વ્યક્તિનું હોય તો ભલે ને સંયુક્તનું હોય તો ભલે. બીજું, સંયુક્તના હોય તો ભાગ સરખા હોવા જોઈએ. હિસ્સેદારીમાં એકમાં માનો કે હું ને આપ છો, એકમાં આપનો 60% છે ને બીજો મારો 40% છે, અને બીજો સર્વે નંબર આપણે બેયનો જ છે નામનો, અને એકત્રીકરણ કરવા જાય છે ને એમાં મારો 50% ને તમારો 50% છે, તો એ ન હાલે.
હમ સર
સમજાણું?
સર
માલિકી હક સરખો હોવો જોઈએ. આ ત્રણ શરતોનું પાલન થતું હોય તો એકત્રીકરણ થઈ શકે. અને એકત્રીકરણ માટે અત્યારે તમે DLR છો એ બરાબર છે, એમાં આપણી પૂરી થઈ જાય પછી અરજી કરવાની રહે.
હા, એટલે સર સર.
હાજી, કયો બીજું કાંઈ?
એટલે
હલો,
હાજી હાજી સર.
હા, થઈ ગઈ ને વાત પૂરી?
હવે એકત્રીકરણ સર થઈ ગઈ. હા, એકત્રીકરણ સર થઈ ગયું મામલો માનો બે બંનેનું.
હા હા હા
એટલે પાછા અમે સાહેબ એના પાછા એ વચ્ચેના જે છે એના પાછા બે ભાગ કરવાના છે.
હા, થઈ ગઈ, થઈ ગઈ, પાછું વિભાજન થઈ શકે. હા હા હા, થઈ શકે, થઈ શકે.
પાછું વિભાજન અમારે કરવાનું છે. એટલે 22માંથી બેને ભાઈને 11 11 વીઘા જમીન સરખી ભાગે થઈ શકે.
હા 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 હા, એમ નહીં, તમે ભાઈઓ ભાગ હમણાં 5 વર્ષમાં કર્યા છે તો આટલી બધી જફા કરવાની જરૂર નથી. ભાગ વેચણી ફરીવાર થઈ શકે કે 5 વર્ષથી જાજો સમય થઈ ગયો છે.
ના સાહેબ, આ 93માં થયું છે.
ઓકે ઓકે, નહીંતર એક ક્લોઝ છે સમજ્યા, 5 વર્ષમાં વિભાજન થઈ ગયું હોય ને તો ફરીને રદ કરી શકાય.
93. હા, એ મેં આપનો ઓડિયો સાંભળ્યો સર, એ 93માં થયું સર.
હા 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 હા, બરોબર છે. ઓકે ઓકે, એટલે તો ફરી વાર આ જ કરવું પડે તમારે.
અને હા, અને એકત્રીકરણ બે ભાઈનું થઈ જાય પછી પાછું સાહેબ એને માપણી સીટ કરવી પડે.
હમ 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 ના, પછી તો વિભાજન કરવાનું છે ને, વિભાજનમાં માપણી સીટની જરૂર નથી. હા, પણ છે ને કઢાવી લેવાય, જેથી કરીને માપમાં પાછા વિસંગતતાઓ ન ઊભી થાય.
હમ હમ હમ
એ ફરજિયાત નથી પણ કરાવી લેવાય. અને હું તો ત્યાર પછી કરાવી લેવાનું કહીશ તમને કે કેજેપી હેતુથી, એટલે આખો સર્વે નંબર પાછો સ્વતંત્ર થઈ જાય. ફરીને કહું, 3 વખત એટલા માટે કરવાનું કહું છું, કાયદાકીય પ્રક્રિયાઓ સંપૂર્ણ રીતે પૂરી થાય.
હા બસ, હા યસ
હા
બસ સર, હું કાગળમાં માનું સર,
હા, બસ બસ, તો આ રીતે કરી શકશો તમે. હા,
કાગળમાં જ માનું છું. અને બીજું સર તો એક પ્રશ્ન એ છે કે પછી માનો કે આમાં એકત્રીકરણ થઈ ગયું, આ બધું કમ્પ્લીટ થઈ ગયું, પછી નાના ભાઈના અત્યારે તો મારો ભાઈ જ મારું આવે છે, પણ માનો કે એને પછી ત્યાંથી રસ્તો કઢાવવો હોય તો એને મારે ફરજિયાત રસ્તો આપવાનો કે કઈ રીતે એમાં હોય સર?
હમ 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 એને જો અન્ય જગ્યાએ રસ્તો ન મળતો હોય તો આપણે ફરજિયાત રસ્તો મૂકવો પડે અને એનો ઉલ્લેખ જ કરી નાખવાનો એગ્રીમેન્ટ કરીને, એટલે આવનારી પેઢીને કજિયા ન રહે. અને જો એને કોઈ બીજી સાઈડથી રસ્તો મળતો હોય તો તમારે રસ્તો મૂકવાની જરૂર નથી, નહીંતર બાપદાદીની જમીનમાંથી રસ્તો આપણે આપવો પડે એમાંથી.
હા બસ સર, હું બસ
પણ રસ્તાના ખાલી અધિકાર જ આપજો, ક્ષેત્રફળ કમી નહીં કરતા.
ફરજિયાત.
હા,
અચ્છા, મારું જે સર્વે નંબરમાં જે ક્ષેત્રફળ એ કમી નહીં કરવાનું.
ક્ષેત્રફળ કમી નહીં કરવાનું, ખાલી હાલવાનો અધિકાર દેવાનો. એને છે ને અન્ય હકોની અંદર નોંધાય, જેને સુખાધિકાર કહેવાય, ઇઝમેન્ટ રાઇટ કહેવાય. હા,
હમ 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 એટલે આપણે ફરજિયાત આપવો પડે સર.
ઓલું શું થાય, જમીન કમી નહીં કરવાની. હા, આપવો તો પડશે, નહીંતર કેવી રીતે જશે?
હા, એ રસ્તો મારા નથી સર. અત્યારે તો વાંધો નહીં સર, તો ભવિષ્યમાં કજિયા ન થાય.
હા હા હા, અત્યારે નહીં, એકત્રીકરણ થઈ જાય પાછું એકત્રીકરણ થઈ જાય પાછું વિભાજન જયારે કરો ને ત્યારે હક લખી દેવાનો એને. હા, અને હક બધો વ્યવસ્થિત લખજો કે અહીંયા પૂર્વથી પશ્ચિમ તરફ જવાનો રસ્તો છે, અંદાજે આટલા મીટર છે, અને પહોળો જે છે 2 મીટર કે 3 મીટર જે કાંઈ આપ્યો હોય 4 મીટર એટલો પહોળો છે, એમ બધું ઉલ્લેખવા સાથે લખજો.
હમ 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 હમ
હા હા, એટલે શું છે, ઇન ફ્યુચર કોઈ ડિસ્પ્યુટેડ મેટર ન ઊભી થાય.
હમ હમ હમ
હા
હમ હમ Sir sir sir, thank you sir.
હા જી. હવે આમાં ઘણી બધી બાબતો આવી, આમાં ઘણી બધી બાબતો આવી, ગ્રુપમાં મૂકું હું બીજાની જાણકારી માટે કે નથી મૂકવું?
હા, ના ના, કઈ વાંધો સર, જાણકારી આ બધાને આના પ્રશ્નો સાહેબ હું આપને લખત નહીં તો મારે આ પ્રશ્ન હતો એટલે હું કાંઈક બધા ઓડિયા લગભગમાં જ બધું તારણ કાઢું છું, પણ મને એવું લાગ્યું કે આ મારા સાહેબને લખીને મૂકવું પડશે, નકશા ને 7 12 ના તમામ આપવું પડશે, એટલે મેં મૂક્યું.
હા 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 હા, હમ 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 ભલે,
અને કઈ વાંધો sir.
Okay okay ભાઈ.
Okay, thank you sir.